નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે એ ઘણો ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આજનો વિડીયોનો ટોપિક એ છે પોર્ટલ પરની અપડેટ. ઓકે, પોર્ટલ પર શું અપડેટ આવેલી છે? તો કે ફેબ્રુઆરી 2025 સેશનમાં જે એક્ઝામ થવાની છે એનો પરીક્ષાનો ટાઈમ ટેબલ પોર્ટલ પર આવી ગયો છે. ઓકે, તો જે ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ આવતી કે પરીક્ષાનો ટાઈમ ટેબલ ક્યારે આવશે, ક્યારથી એક્ઝામ સ્ટાર્ટ થવાની છે, તો એ વસ્તુ અત્યારે પોર્ટલ પર અપડેટ થઈ ગઈ છે. આ વસ્તુ જે છે ઓલરેડી 2થી 3 દિવસ પહેલાં પોર્ટલ પર આવી ગયેલી, જેનો આપણે ખાલી સ્નેપ લઈને આપણા ગ્રુપની અંદર નાખી દીધેલું. તમને ખ્યાલ હશે કે આપણો જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર આપણે વસ્તુ આ નાખેલી, પ્લસ યુટ્યુબમાં જે પોસ્ટ આવે એમાં પણ આપણે આ વસ્તુને નાખેલી. પણ મને એવું લાગ્યું કે આપણે જે પોસ્ટ થ્રુ આ વસ્તુ મોકલેલી એ તમારી પાસે ઘણા લોકો પાસે કદાચ પહોંચી ના બી હોય, તો આ વિડીયો આપણે બનાવીએ છીએ તો એના થ્રુ તમને આ માહિતીની જાણ થઈ જશે કે અત્યારે પોર્ટલ પર નવી અપડેટ આવી ગઈ છે. ફેબ્રુઆરી 2025 સેશન્સની જે એક્ઝામ થવાની છે એનો એક્ઝામનો ટાઈમ ટેબલ પોર્ટલ પર અપડેટ થઈ ગયો છે. ઓકે, તો કઈ જગ્યાએ આ વસ્તુ અપડેટ થયેલી છે? આપણે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેઇન વેબસાઇટ ઉપર, તેથી આ બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, પ્લસ પરીક્ષા ક્યારથી શરૂ થવાની છે, કઈ તારીખે કઈ પરીક્ષા છે, બધી જ વસ્તુ ડિટેલમાં આપણે જોઈ લઈશું. ઓકે, તો ચાલો હવે આપણે મેઇન ટોપિક ઉપર આવી જઈએ. વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના કોઈ બી અપડેટ્સ હોય એના વિડીયોઝ આપણે બનાવીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે મિત્રો, અને બીજું કે આપણે જેમ યુટ્યુબ ચેનલ છે એ રીતના આપણે એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી જોઈન કરી શકો છો. આ રીતના જે બી નવા નવા અપડેટ્સ હોય આપણે એ વોટ્સઅપ ચેનલ થ્રુ પણ તમને આપીએ છીએ. તો ચાલો હવે જઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું BAOU. Okay, જેમ BAOU search કર્યું એટલે આપણી જે લિંક આવી જશે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એના ઉપર ક્લિક કર્યા પછી નીચે તમારે સ્ક્રોલ કરીને જવાનું. એમાં તમારે જોવાનું, જો 11 ફેબ્રુઆરીના દિવસે આ અપડેટ આવી ગઈ હતી, ફેબ્રુઆરી 2025 examination ટાઈમ ટેબલ. એના ઉપર ક્લિક કરવાનું. ઓકે, જેમ ક્લિક કરશો એટલે સબ પોર્ટલ ઓપન થશે અને અહીંયા તમને જે કોર્સ લાગુ પડતો હોય, જેમ કે BA BCom old slash new, બરાબર, પછી છે રેગ્યુલર કોર્સિસ, પછી છે ન્યૂ કોર્સ સેમેસ્ટર, પછી છે સ્પેશિયલ બીએડ બીએડ. ઓકે, તો અહીંયા ડાઉનલોડ લખેલું છે, એના ઉપર તમારે ટિક કરીને ક્લિક કરીને તમે ડાયરેક્ટલી તમારું પોતાનો જે ટાઈમ ટેબલ હોય, એક્ઝામિનેશનનું ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલાં આપણે આ BA BCom old new ઉપર ક્લિક કરીએ, ડાઉનલોડ કરી દઈએ. તેમ ડાઉનલોડ કરીએ તો એક આખું તમારી સામે એક પીડીએફ જેવું ઓપન થઈ જશે અને એ પીડીએફને આપણે ડાઉનલોડ કર્યા પછી એક પીડીએફ જેવું ઓપન થશે અને ત્યાંથી આપણને બધી વસ્તુ ખ્યાલ આવશે.
જો મિત્રો, અત્યારે ડાઉનલોડ થાય જ છે, આ પ્રોસેસમાં છે. ડાઉનલોડિંગમાં આપણે એક વખત જોઈ લઈએ. ડાઉનલોડ્સ, ઓકે, ડાઉનલોડ થાય છે મિત્રો. ઓકે, આ ડાઉનલોડ થઈ ગયું. હવે આપણે એને ઓપન કરી દીધું છે. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, Doctor Baba Saheb Ambedkar Open University. Okay, February 2025 new course BA BCom માટેનો આ છે. ઓકે, ક્લિયરલી મેન્શન છે, સત્રાંત પરીક્ષા ફેબ્રુઆરી 2025, new course BA BCom. Okay, તમારો જે સબ્જેક્ટ કોડ હોય એ મિત્રો ખાસ તમારે જોઈ લેવાના. સબ્જેક્ટ કોડ તમારે ખાસ જોઈ લેવાના રહેશે મિત્રો, કારણ કે સબ્જેક્ટ કોડ જે હોય એના પરથી જ તમારે કઈ બુક વાંચવાની, કઈ રીતના પેપર છે, બધી જ વસ્તુ ત્યાંથી જ ખ્યાલ આવશે. ઓકે, તો સબ્જેક્ટ કોડ ખાસ જોજો. તમારા એડમિશન કન્ફર્મેશન લેટરની અંદર આ સબ્જેક્ટ કોડ છપાયેલો હશે. ઓકે, ત્યાંથી તમારે આખો કોડ વેરીફાઈ કરી લેવાનો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સત્રાંત પરીક્ષા જે છે 7/3/2025, એટલે કે 7 માર્ચ 2025થી અહીંયા પહેલો પેપર તમે જોઈ શકો છો. બીએ બીકોમની આપણે વાત કરીએ છીએ ન્યૂ કોર્સ માટેની. ઓકે, તો અહીંયા બે સેશન્સ છે પરીક્ષાના, બે શું કહેવાય તબક્કા છે. એક સવારનો સેશન છે અને બીજો બપોર પછીનો સેશન છે. સવારે જે પરીક્ષા થશે એ 11:30થી 1:45 સુધીમાં છે અને બપોર પછીનો સેશન છે એમાં 3થી 5:15 સુધીનો ટાઈમ રહેશે. એટલે બે પાર્ટમાં પરીક્ષા થાય છે. તમે જોઈ શકો છો, અલગ અલગ કોડની પરીક્ષા અલગ અલગ ટાઈમે અહીંયા તમે જોઈ શકો છો. 7 તારીખે છે, પછી 8 તારીખે છે. ઓકે, તમારે જે કોડ લાગુ પડતો હોય તમારા એડમિશન કન્ફર્મેશન લેટરની અંદર પ્લસ તમારું જે હોલ ટિકિટ આવશે એની અંદર પણ આ કોડ્સ બધા લખેલા રહેશે. ઓકે, તો એ પ્રમાણે તમારી એક્ઝામ ક્યારે છે તમે આમાં જોઈ શકો છો. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 7 માર્ચ તમને પહેલો પેપર દેખાય છે અને છેલ્લો પેપર ક્યારે જાય છે એ બી આપણે જોઈ લઈએ. જો અમુક પેપર જે છે, જેમ કે આ 26/3 સુધી અહીંયા પતી ગયું, પ્લસ ફેબ્રુઆરી 2025 અહીંયા અમુક પેપર જે છે 24/2/2025, એટલે કે 24 ફેબ્રુઆરીના દિવસે પણ અહીંયા પેપર સ્ટાર્ટ થાય છે. ઓકે, તમે જોઈ શકો છો, એટલે કે 7 તારીખ નહીં તો એની પહેલાં બી પેપર સ્ટાર્ટ થઈ જશે. ઓકે, તો અહીંયા જેટલા બી કોડ છે મિત્રો, કોડ જોવાનો અને તમારો ક્યારે તમને આ ટાઈમ આવે છે આ તમે એક જ જોઈ લેવાનું. તમારું જે હોલ ટિકિટ આવશે એની અંદર પણ આ વસ્તુ છપાયેલી હશે કે આ સબ્જેક્ટ કોડને આ ટાઈમે તમારી એક્ઝામ રહેશે. આ બધી જ વસ્તુ એમાં પણ મેન્શન રહેશે. ઓકે, તો મિત્રો આ હતો આજનો જે છે બીએ બીકોમનો અહીંયા ટાઈમ ટેબલ, પ્લસ એ યુનિવર્સિટીના પોર્ટલ પર જે રીતે આપેલું છે અલગ અલગ કોર્સ વાઇઝ ટાઈમ ટેબલ, ત્યાંથી પણ તમે જે કોર્સ લાગુ પડતો હોય એના માટે તમે ડાયરેક્ટલી ત્યાંથી ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકશો. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પોર્ટલ પર આવી એક નવી અપડેટ આવેલી છે એક્ઝામિનેશનના ટાઈમ ટેબલના રિલેટેડ. ઓકે, તો બધા જ જે બી વિદ્યાર્થીઓએ અત્યારે એક્ઝામ ફોર્મ ભર્યા હશે આ સેશન્સ માટે, તો બધાને આ વસ્તુ ખ્યાલ આવી જાય. ઓકે.
મિત્રો કે બહુ બધા ક્વેરીઝ આપણી પાસે કમેન્ટ થ્રુ આવે છે કે એક્ઝામિનેશનની તૈયારી કઈ રીતે સારી રીતે કઈ રીતે કરી શકાય. ઓકે, તો આની પહેલાં બી આપણે એક વિડીયો બનાવેલો કે જેની અંદર આપણે સમજાવેલું કે એક્ઝામિનેશનની જ્યારે તૈયારી તમે કરો છો, જો મિત્રો મોસ્ટલી વિદ્યાર્થીઓ કેવા હોય છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર, તો કે જે લોકો જોબ કરતા હોય છે, ઓકે, જે લોકો મેજોરિટી પબ્લિક કેવી હોય છે કે જે જોબ કરતી હોય છે અને સાથે સાથે પેરેલલી તમારું આ બી થાય, ઓકે, પેરેલલી તમારું એજ્યુકેશન બી થતું રહે, એના માટે અહીંયા BAUની અંદર એમને એડમિશન લીધું હોય છે, તો એમના પાસે ટાઈમની ઘણી કમતરતા હોય છે. જેમ કે મેં બી જાતે જ્યારે એડમિશન લીધેલું, હું બી જોબ કરતો હતો, એની સાથે મેં બીએ પાસ કર્યું આ યુનિવર્સિટીમાંથી. તો મેં કઈ રીતે તૈયારી કરી? તો સૌથી પહેલાં હું શું કરતો હતો, જ્યારે બી એક્ઝામ આવતી હતી ને ત્યારે શું કરવાનું, તો કે જે સબ્જેક્ટની તમારી એક્ઝામ છે, ઓકે, કોઈ એક સબ્જેક્ટ કોડ લીધો, ઓકે, એના પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર પહેલાં શોધવાના કે પ્રીવિયસ યરમાં જેટલા બને જેટલા 4-5 જેટલા તમારી પાસે મળતા હોય એ ક્વેશ્ચન પેપર તમારે શોધી લેવાના. ઓકે, એના પછી એ ક્વેશ્ચન્સ કઈ રીતે પૂછાયેલા છે, ઓકે, 4 માર્ક્સના પૂછાયેલા છે, 2 માર્ક્સના પૂછાયેલા છે કે 5 માર્કના પૂછાયેલા છે કે 8 માર્કના પૂછાયેલા છે કે MCQ ટાઈપના છે, એ ખરા ખોટા છે કે કઈ રીતનું ક્વેશ્ચન પેપરની સ્ટાઇલ છે, પહેલાં એ વસ્તુને સમજી લેવાનું કે યુનિવર્સિટીની અંદર ક્વેશ્ચન પેપર કઈ રીતે આવે છે, કઈ રીતે પેપર સ્ટાઇલ હોય છે, એ વસ્તુ એક વખત તમે સમજી ગયા ને તો વાંચવાનું કઈ રીતે છે ઓટોમેટિકલી તમને સમજણમાં આવી જશે. જેમ કે સૌથી પહેલાં માનો કે તમે કોઈ એક સબ્જેક્ટ કોડ હોય એના 5 પેપર તમે લીધા પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર, તે બધા પ્રશ્ન શું કરવાના, દરેક પ્રશ્ન જે છે હોય એ બુકમાં કઈ જગ્યાએ આવેલો છે, જે જગ્યાએ આવેલો હોય ત્યાં ટીક કરવાનું, ત્યાં લખી દેવાનું કે આ જે પ્રશ્ન છે આટલા માર્ક્સ માટે આ સત્રમાં પૂછાયેલો છે, ફેબ્રુઆરી 2024 સેશનમાં પૂછાયેલો છે કે પછી જે બી હોય જુલાઈ 2024 સેશનમાં પૂછાયેલો છે, ત્યાં લખી દેવાનો, માર્ક્સ લખી દેવાનો કે આ પ્રશ્ન આ રીતે પૂછાયેલો છે. હવે આખી એક્ટિવિટી તમારે શું કરવાનું, આ રીતે રિપીટેટિવ કરતા રહેવાનું કે પહેલો પ્રશ્નપત્ર લીધો, આખા બુકમાં જોઈ લીધો કે કઈ કઈ જગ્યાએ છે, ટીક કરી લીધા. હવે આ જ્યારે તમે એક્સરસાઇઝ કરી લેશો તો એનું નિષ્કર્ષ શું આવશે કે જ્યારે તમારો આખી એક પાંચે પાંચ પ્રશ્નપત્રના ટીક માર્ક થઈ જશે ને તો અને પછી તમે બુક વાંચવા બેસશો ને તો ઓટોમેટિકલી તમને ખ્યાલ આવશે કે કયા ચેપ્ટરમાંથી વધારે પ્રશ્ન પૂછાય છે, કયા ચેપ્ટર ઉપર આપણને વધારે ભાર આપવો પડે છે. અમુક પ્રશ્નો તો એવા પડશે રિપીટેટિવલી પૂછાય છે, દર વર્ષે એ પ્રશ્ન પૂછાય છે, ફિક્સ પ્રશ્ન હોય છે. ઓકે, જ્યારે તમે આખી આ રીતનું એક્ટિવિટી કરી લેશો ત્યારે જ તમને આ વસ્તુનો આઈડિયા આવશે. ઓટોમેટિકલી તમારું માઇન્ડ જે છે એ દિશામાં વર્ક કરવા લાગશે કે આપણને વાંચવાનું આ રીતે છે. ઓકે, આ ચેપ્ટર ઉપર વધારે આપણને ભાર આપવાનો છે. આ રીતનું તમને ઓટોમેટિકલી ગાઈડન્સ તમારા થ્રુ જ સેલ્ફ મોટિવેશન મળશે. ઓકે, સેલ્ફ ગાઈડન્સ તમને મળશે. ઓકે, આ રીતે જો તમે તૈયારી કરશો તો. ઓકે, તો આ થઈ ગઈ એક એક્ટિવિટી. આ થઈ ગયા પછી તમારે શું કરવાનું, બુકનું એક વખત આખું રિવિઝન કરી લેવાનું કે બુકમાં જે આપણે પ્રશ્ન ટીક માર્યા એના સિવાય શું શું ટોપિક્સ આપેલા છે. ઓકે, આ પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર પ્લસ શું શું ટોપિક્સ આપેલા છે, જસ્ટ ટૂંકમાં આપણે જો રિવિઝન કરી લીધા તો આપણે સારી રીતે પાસ થઈ શકીએ છીએ. ઓકે, કહેવાનો ઉદ્દેશ એ જ છે.
કે જ્યારે તમે તૈયારી કરવા બેસો તો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર લઈને બેસો, એટલે તમને એક પ્રકારે ગાઈડન્સ મળતું રહેશે કે કઈ રીતના પેપર સ્ટાઇલ હોય છે. ઓકે, તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ છે, એમના સુધી જો રીતે આ માહિતીને પહોંચાડી દેજો કે એક્ઝામિનેશનનો ટાઈમ ટેબલ આવી ગયો છે, તો ફટાફટ બધા વિદ્યાર્થીઓ પોતાના જે છે જે લાગુ પડતો ટાઈમ ટેબલ છે ડાઉનલોડ કરીને એક વખત જોઈ લે અને પોતાની તૈયારી જે હોય એને એમાં આગળ વધે. તો ચાલો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.